વેદા, તને કહું એક સ્ટોરી?
હા.
ક્યાં પહોંચ્યા હતા આપણે મહાભારતમાં?
બધા જ દેવતાના શિક્ષા લઈને આવ્યા હતા.
કોણ આવ્યું હતું? રાજકુમારો શિક્ષા લઈને હસ્તિનાપુરમાં આવી ગયા, બરાબર ને? પછી શું થયું ખબર છે? બધા રાજકુમારો એની શક્તિનું પ્રદર્શન કર્યું ને? હવે આપણે કોઈ પણ શિક્ષા લીધી હોય તો ગુરુને ગુરુ દક્ષિણા આપવી પડે, આપવી પડે ને? તો ગુરુ દક્ષિણામાં છે ને, ગુરુ દ્રોણાચાર્ય છે ને, એણે શું કીધું ખબર છે? ગુરુ દ્રોણાચાર્ય શું કામ રાજકુમારોની શોધ કરતા હતા કે એને એકદમ આમ સારા રાજકુમારો જોઈએ છે જેને સારામાં સારી શિક્ષા આપી શકે? કારણ કે એને પેલા જે પાંચાલનો રાજા હતો ને, કામ્પિલ્ય નગરી, આખી મોટી કામ્પિલ્ય નગરી હતી, એનો રાજા હતો દ્રુપદ. દ્રુપદને એને હરાવવો હતો, કારણ કે દ્રુપદને એને ગાય નહોતી આપી ને, દ્રુપદે એને ગાય નહોતી આપી દ્રોણાચાર્યને, એટલા માટે એને હરાવવો હતો. તો હરાવવા માટે કોણ જોઈએ? એને શિષ્ય જોઈએ કે મારો શિષ્ય છે ને એને હું એટલો શક્તિશાળી બનાવું કે હું એને હરાવી દઉં. એટલા માટે એણે ગુરુ દક્ષિણામાં એવું માંગ્યું કે મારા જે બધા જ શિષ્યો છે ને એ મળી અને શું કરે, દ્રુપદને હરાવી દે. એવું એણે ગુરુ દક્ષિણામાં માંગ્યું. એટલે બધા રાજકુમારોએ શું નક્કી કર્યું ખબર છે? કે આપણે ગુરુ દક્ષિણા આપશું, આપણને આપણા ગુરુએ જે કીધું હોય એ તો આપણે કરવાનું જ હોય, એમણે જે માંગ્યું હોય એ આપણે આપવાનું જ હોય.
બાકી તો આપણને આવવા ના દે.
આવવા ના દે નહીં, એ તો અત્યારે એવું હોય કે આપણે ફીઝ ના આપીએ તો આવવા ના દે. પહેલાના સમયમાં એવું નહોતું. પહેલાના સમયમાં ગુરુ એવી જ દક્ષિણા માંગે કે જે એના શિષ્ય આપી શકે, બરાબર ને? એટલે આ બાજુ બધા જ જે રાજકુમારો હતા ને, એણે તૈયારી કરી કે હું શું કરું કે ગુરુ દ્રોણને ગુરુ દક્ષિણા આપી શકું અને દ્રુપદને હરાવી શકું. તો પેલા દુર્યોધન ને બધા કૌરવો શું કે ખબર છે? અમે તો એકલા જ કાફી છીએ દ્રુપદને હરાવવા માટે, અમારે કાંઈ પાંડવોની જરૂર નથી અને અમે એની સાથે યુદ્ધ કરવા જાશું નહીં. તો ગુરુ દ્રોણે શું કીધું ખબર છે? કાંઈ વાંધો નહીં, પહેલો ચાન્સ તમારો, પહેલો ચાન્સ કૌરવોને આપ્યો કે તમારે ગુરુ દક્ષિણા આપવી છે ને મને, તો પહેલા તમે આપો. તો શું થયું ખબર છે? આખું મોટું કામ્પિલ્ય નગર હતું, એનો રાજા હતો દ્રુપદ, બહુ જ શક્તિશાળી હતો એ. પછી જે દુર્યોધન હતો ને, દુર્યોધન ને બધા કૌરવો, એ તો મોટી ટીમ હતી એની, તો 100 કૌરવો હતા એટલે, બરાબર ને? તો એ બધાએ શું કર્યું? કામ્પિલ્ય નગરી ઉપર આક્રમણ કર્યું. અને આ બાજુ જે દ્રુપદ રાજા હતા ને, એની એક દીકરી હતી, એનું નામ હતું શિખંડી. હા, શિખંડીની કોણ હતી આગળના જન્મમાં?
શિખંડીની.
અંબા હતી, જેને ભીષ્મને મારવા હતા, બરાબર ને? પરશુરામ સાથે યુદ્ધ કરાયું હતું.
અંબા, અંબાલિકા, અંબિકા.
અને અંબિકા, એ ત્રણ એમાંથી અંબા હતી ને, એ આગળ એ અત્યારના જે દ્રુપદની દીકરી બની હતી આ જન્મમાં, એનું નામ હતું શિખંડીની. એટલે એ છે ને આમ યુદ્ધ ને બધું શીખી હતી. શું કામ શીખી હતી? કારણ કે એને ભીષ્મને મારવો હતો.
એટલે જ્યારે પણ એને મોકો મળે ને ત્યારે એને ભીષ્મને મારવા હતા, એટલા માટે યુદ્ધ ને એવું બધું શીખી હતી. તો આ બધા કુમારોએ દ્રુપદ ઉપર આક્રમણ કર્યું ને, તો શિખંડીની ને દ્રુપદ ને બધા લડવા આવ્યા. કૌરવો બધા હારી ગયા, બધા બંદી બની ગયા.
હે?
હા, કેમ કે દ્રુપદ હતા ને, એને છે ને પેલું ચક્રવ્યૂહ બનાવતા આવડતું હતું. 7 કોઠાનું ચક્રવ્યૂહ બનાવતા આવડતું હતું કે એમાં છે ને આપણે એકવાર એન્ટર થઈએ ને પછી બંદી જ બની જાય, પછી આપણે એમાંથી બહાર ન નીકળી શકીએ, એવું ચક્રવ્યૂહ બનાવ્યું હતું એણે.
ચક્ર.
તો બધા કૌરવો અંદર ટ્રેપ થઈ ગયા. હવે કોને જવું પડે કૌરવોને છોડાવવા માટે?
અને
જવું જ પડે ને એના ભાઈઓને, પાંડવોને. એના ભાઈઓ જ હતા ને. ભલે એને ગમતા નહોતા કૌરવોને, પાંડવો ગમતા નહોતા, પણ પાંડવોને તો કેવું હતું કે આ તો મારા ભાઈઓ જ છે, એને બચાવવા તો મારે જવું જ પડે, બરાબર? એટલે પાંડવો પણ પેલા ચક્રવ્યૂહમાં એન્ટર થયા. અને અર્જુન હતો ને, અર્જુનને આવડતું હતું ચક્રવ્યૂહ તોડતા.
હે?
હા, અર્જુન તો આમ મહાન ધનુર્ધર હતો. તો એણે શું કર્યું ખબર છે? અંદર એન્ટર થયા અને બધા કૌરવોને છોડાવ્યા. અને ગુરુ દ્રોણ હતા ને, એની ગુરુ દક્ષિણા પૂરી થઈ ને કે એણે દ્રુપદને હરાવી દીધો. પછી પહેલાના સમયમાં કેવું હતું ખબર છે? પોતાનું જે રાજ્ય હોય ને એમાં હારી જાય ને પોતાના રાજ્યમાં, તો શું થાય કે એ રાજ્યનો જે ભાગ છે ને એ જે જીતી ગયું હોય ને એને આપી દેવો પડે. તો ગુરુ દ્રોણે શું કીધું ખબર છે? કે તું ભલે મને તે મારું અપમાન કર્યું તું, પણ છો તો તું મારો મિત્ર જ તે, એટલા માટે મારે તારું આખું રાજ્ય જોતું નથી, અડધું રાજ્ય તું રાખ, અડધું રાજ્ય મને આપી દે. કારણ કે દ્રુપદ હારી ગયા હતા એટલે એનું અડધું રાજ્ય, કામ્પિલ્ય નગરી હતી આખી મોટી, અને એમાંથી જે પાંચાલ હતું ને પાંચાલ, એ દ્રુપદે રાખ્યું અને બાકીનો જે ભાગ હતો ને એ એણે ગુરુ દ્રોણને આપ્યો. અને ગુરુ દ્રોણે ત્યાં કોને રાજા બનાવ્યા? એના દીકરાને. ગુરુ દ્રોણનો દીકરો હતો અશ્વત્થામા, એને રાજા બનાવ્યા.
અશ્વત્થામા.
હા, અશ્વત્થામા, જેને અહીંયા ત્રીજી આંખ હતી, મણી હતી, નેત્રમણી કહેવાય એને.
એ તો માર્યો તો.
હા, એ તો છેલ્લે કૃષ્ણ ભગવાને માર્યો હતો ને એને. પછી શું થયું ખબર છે? દ્રુપદને આ પસંદ આવ્યું નહીં કે એણે અડધું રાજ્ય આપી દેવું પડ્યું. પછી એને દીકરો નહોતો દ્રુપદને, તો એને એક દીકરી હતી પણ દીકરો નહોતો.
કેમ દીકરો નહીં? દીકરી તો હતી.
અને શિખંડીની હતી એ તો આમાં હારી ગઈ હતી યુદ્ધમાં, એટલે એને બહુ ગુસ્સો આવ્યો કે તું, મેં તને આટલા વર્ષ સુધી યુદ્ધ શીખવાડ્યું અને તેમ છતાંય કે તે આપણા રાજ્યને બચાવ્યું નહીં.
હા,
અને એને દીકરો તો હતો નહીં, તો એણે શું કર્યું ખબર છે? એટલા બધા યજ્ઞ, તપ, જાપ બધું કર્યું, પણ એને ભગવાને એવું કીધું કે તારે આ ભાગ્યમાં દીકરો નથી. તો એણે શું કર્યું ખબર? બધા બ્રાહ્મણોને મારવાનું ચાલુ કર્યું. બધા બ્રાહ્મણોને કે બોલો તમે મને દીકરો આપી શકશો? જો ના પાડે ને તો શું કરે ખબર છે? એને મારી નાખે.
એટલો ક્રૂર થઈ ગયો દ્રુપદ. પછી બધા જે બ્રાહ્મણો હતા ને એણે નક્કી કર્યું કે આપણું જે તપસ્યા હોય ને, આપણે આખા જીવન દરમિયાન જે તપસ્યા કરી હોય, જે ભગવાનનું નામ લીધું હોય, ભક્તિ કરી હોય, એનું બધું ફળ આપણે દ્રુપદને આપી દઈએ અને એનાથી દ્રુપદને એક દીકરો આવશે. એટલે એવી રીતે પુત્રેષ્ઠી યજ્ઞ કરાવ્યો. તો જે બ્રાહ્મણ હતા ને એણે કીધું કે જો તારે દીકરો તો આવશે, પણ એની સાથે એક દીકરી પણ આવશે અને એને પણ તારે સ્વીકારવી જ પડશે, તો જ તને દીકરો મળશે. પણ દ્રુપદને તો શું હતું કે દીકરો હોય તો હું ગુરુ દ્રોણને હરાવી શકું, એટલા માટે એને કેવો દીકરો જોતો હતો કે જે ગુરુ દ્રોણને હરાવી દે એવો દીકરો એને જોતો હતો. એટલે એણે યજ્ઞ કર્યો. યજ્ઞ કર્યો ને તો એને બધા બ્રાહ્મણોએ તો એનાથી ડરી ગયા હતા, ડરીને એણે યજ્ઞ કર્યો હતો. એટલે બધા બ્રાહ્મણોનું પુણ્યના ફળથી જેણે યજ્ઞ કર્યો ને એમાંથી એક દીકરો આવ્યો. દીકરાનું નામ હતું ધૃષ્ટદ્યુમ્ન. શું હતું? ધૃષ્ટદ્યુમ્ન. ધૃષ્ટદ્યુમ્ન છે ને આમ અગ્નિમાંથી, યજ્ઞમાંથી ઉત્પન્ન થયો. યજ્ઞમાંથી ઉત્પન્ન થયો ને એટલે દ્રુપદ તો એકદમ આમ ખુશ ખુશ થઈ ગયા. એ કહે કે હાઈસ, મારે એટલા વર્ષોથી દીકરો જોતો હતો તો મારે દીકરો આવ્યો, એટલે અને હવે આ દીકરો શું કરશે? ગુરુ દ્રોણને હરાવશે અને એણે જે મારું અડધું રાજ્ય લઈ લીધું છે ને એ મને પાછું અપાવશે. પછી પેલા બ્રાહ્મણોએ શું કીધું હતું કે દીકરો તો આવશે, પણ દીકરા સાથે શું આવશે? એક દીકરી પણ આવશે અને એને તારે સ્વીકારવી પડશે. પણ દ્રુપદને દીકરી જોતી નહોતી. તો એણે શું કર્યું ખબર છે? જેવો ધૃષ્ટદ્યુમ્ન આવ્યો યજ્ઞમાંથી તો એ લઈને ચાલવા માંડ્યા. પછી યજ્ઞમાંથી કોણ નીકળ્યું? એક દીકરી નીકળી. એ દીકરીનું નામ શું હતું? અગ્નિસુતા કહેવાય. અગ્નિમાંથી જન્મી હતી એટલે એને કહેવાય અગ્નિસુતા. અને હતી કોની દીકરી? દ્રુપદની, એટલે એને કહેવાય દ્રૌપદી. શું કહેવાય?
દ્રૌપદી.
હા, એનું નામ હતું દ્રૌપદી. પણ પેલા દ્રુપદ હતો ને એને દ્રૌપદી જોતી નહોતી. એણે કીધું ઈ કે મારે નથી જોતી આ દીકરી. તો પેલા બ્રાહ્મણોએ અને ભગવાને બધાએ કીધું કે એવું ચાલે નહીં, કારણ કે તે દીકરો લીધો છે તો હવે આ દીકરીને પણ લેવી જ પડશે. તો દ્રુપદ છે ને બરાબરનો ગુસ્સે થઈ ગયો. એ કે મારે દીકરી જોતી જ નથી અને મને જો દીકરી આપવી હોય ને તો એ કે હું એના ભાગ્યમાં એ કે એવું માંગુ છું કે એને આખું જીવન દુઃખ પડે, એને એ અગ્નિમાંથી જન્મી છે ને તો એને આખું જીવન અગ્નિ પરીક્ષા આપવી પડે, એવા બહુ બધા કર્સીસ આપ્યા એને, બહુ બધા શ્રાપ આપ્યા દીકરીને.
હે?
હા, કેમ કે એને દીકરી જોતી નહોતી એટલા માટે. પણ આ બાજુ દ્રૌપદી હતી, બરાબર, એને તો ખબર નહોતી કે મારા પિતાને હું ગમતી જ નથી. એટલે દ્રૌપદી તો શું કરે? હંમેશા એના પિતાની સેવા કરે, એને સારું સારું ભોજન બનાવીને ખવડાવે અને એના રાજ્યમાં પણ રાજ્ય ચલાવવામાં એની હેલ્પ કરે. પણ આ બાજુ દ્રુપદને તો એ ગમતી નહોતી. પછી એક દિવસ શું થયું ખબર છે?
ધૃષ્ટદ્યુમ્ન હતો. ધૃષ્ટદ્યુમ્ને તો એવું નક્કી કર્યું હતું કે મારે તો એનું જીવનનું લક્ષ્ય શું છે? ગુરુ દ્રોણને મારવાનું. એટલે એણે પણ યુદ્ધની શિક્ષા લીધી ને આમ મોટો ધનુર્ધારી બની ગયો. અને હવે શું થયું ખબર છે? થોડોક સમય થયો ને પછી જે ધૃષ્ટદ્યુમ્ન હતો ને ઈ અને દ્રુપદ એ બંને ક્યાં યુદ્ધ કરવા ગયા? પાંચાલ ઉપર. આપણે જે ગુરુ દ્રોણનો દીકરો અશ્વત્થામા રાજ્ય કરતો હતો ને એના ઉપર યુદ્ધ કરવા ગયા. અને આ બાજુ ગુરુ દ્રોણે શું કીધું ખબર છે? કે આપણી જે દુશ્મની હતી એક સમયે મેં તારું અડધું રાજ્ય લઈ લીધું, હવે તો પતી ગયું ને, હવે આપણે કાંઈ લાંબુ લાંબુ તો ના ચલાવવાનું હોય. હું તને દર વખત કહું છું ને કે જે વાત જતી રહી એને ભૂલી જવાની.
ભૂલી જવાની, છોડી દેવાની.
હા, એને લાંબુ લાંબુ, હા, છોડી દેવાની, વારે વારે યાદ કરી અને લાંબુ લાંબુ ચલાવવાનું નહીં. એટલે ગુરુ દ્રોણે એવું જ કીધું કે તારે આ લાંબુ લાંબુ કેમ ચલાવવું છે, હવે મારે તારી સાથે યુદ્ધ નથી કરવું. શું કીધું? મારે તારી સાથે યુદ્ધ કરવું નથી, તારે મને મારવો હોય તો તું મને મારી દે, એવું કીધું. એમ કરી અને ગુરુ દ્રોણે શસ્ત્ર મૂકી દીધા. તો દ્રુપદે શું કર્યું ખબર છે? દ્રુપદે તોય બાણ ચલાવ્યું. ત્યાં કોણ આવ્યું?
કૃષ્ણ ભગવાન.
કૃષ્ણ ભગવાન આવ્યા. અને કૃષ્ણ ભગવાને શું કર્યું? દ્રુપદને ખીજાણા. એ કહે કે તારે આવી રીતે ગુરુ દ્રોણને મરાય નહીં, સામેવાળા પાસે શસ્ત્ર ન હોય ત્યારે આપણે શસ્ત્ર ઉઠાવાય નહીં. તો દ્રુપદ માન્યો નહીં.
ના,
તો જે કૃષ્ણ ભગવાન હતા ને એણે શું કર્યું ખબર છે? ના, સુદર્શન ચક્ર નહીં, ગદા ચલાવી.
સુદર્શન છે.
એની કઈ ગદા છે?
હે,
કૌમુદીની ગદા. ગદા ફેંકી આમ આમ કરીને આમ, પણ એનાથી તો દ્રુપદ બચી ના શકે. તો દ્રૌપદીએ જોયું કે આ તો મારા પિતાનો હમણાં વધ થઈ જશે, મારા પિતા ઉપર ગદા ચલાવી છે કૃષ્ણ ભગવાને.
તો આમ કરીને તો ગદા ફરતી હતી.
ના, હા, એમ ગદા ફરતી હતી. તો દ્રૌપદી વચ્ચે ગયા, દ્રૌપદી વચ્ચે ગયા અને એણે દ્રુપદને બચાવ્યા. ત્યારે દ્રુપદને ખબર પડી કે આ જે મારી દીકરી છે ને ઈ શું કહેવાય કે હું ભલે એને ગમે તેટલું નફરત કરું છું ને ગમે તેટલું હું એને સારું નથી રાખતો, પણ મારી દીકરી છે એ મને કેટલો પ્રેમ કરે છે. પછી એનું હૃદય પરિવર્તન થયું અને પછી એણે દ્રૌપદીને પોતાની દીકરી માન્યા અને પછી એના રાજ્યમાં સુખેથી રાખ્યા, ખાધું પીધું ને મોજ કર્યું.
રાજ.
ચાલો, જય શ્રી કૃષ્ણ.